રાસાયણિક અસર. પ્રવૃત્તિ છે 11.6. પ્રવૃત્તિમાં સૌથી પહેલા આપણે શું લઈશું? કોઈ પણ એક કાચનું પાત્ર. કાચના પાત્ર તરીકે આપણે શાનો ઉપયોગ કર્યો? અહીંયા બીકર. અને શું કહેવામાં આવે છે? બીકર. ત્યારબાદ આપણને જોઈશે થોડું મીઠું. આમાં આપણે મીઠું છે, બરાબર છે? પાણી અને ગ્રેફાઇટ તરીકે આપણે અહીંયા પેન્સિલનો ઉપયોગ કરીએ છીએ. અને સૌથી મહત્વની વસ્તુ છે 9 વોલ્ટની બેટરી, બરાબર? હવે કરીશું શું આપણે કે સૌથી પહેલા બીકરમાં આપણે થોડું પાણી લઈશું, બરાબર? હવે આપણે શું કરીશું? પાણીને સોલ્ટેડ કરીશું, એટલે કે ક્ષારવાળું કરીશું. એના માટે આપણે એમાં શું નાખીશું? મીઠું. શાનો ઉપયોગ કરીશું? મીઠાનો. પાણીમાં વ્યવસ્થિત છે, એનો અણીવાળો ભાગ પાણીમાં ડૂબે એ રીતના તમારે મૂકવાનો છે. એટલે છે એનો ધન છેડો અને ઋણ છેડો આપણે અહીંયા જે પેન્સિલની અણી છે એના બીજા છેડે આપણે કનેક્ટ કરીશું. આ બાજુ તો એક છેડા આગળ તમને પાણીના પરપોટા દેખાય છે, તો એ કયો છેડો છે? ધન ધ્રુવ. એ કયો છે? ધન ધ્રુવ. પાઉજ કરો. દેખાય છે?
હા.
બરાબર. જે છેડે પરપોટા થાય છે ત્યાં શું છે? ધન ધ્રુવ, બરાબર? ને ધન ધ્રુવ આગળ શાના પરપોટા થાય? ઓક્સિજનના. જે છેડા આગળ પરપોટા આપણને ઓછા દેખાય, નહીવત, બરાબર છે, એ શું છે? ઋણ ધ્રુવ. કયું તત્વ મળે છે અહીંયા? હાઇડ્રોજન, બરાબર? ચલો, વારા ફરતી એક જણાવજો. અહીંયાથી વધારે જોવાશે. દેખાય છે? ઓકે, ચલો, વારા ફરતી આવો બધા. જ્યારે આપણે બેટરીને ડિસ્કનેક્ટ કરી કાઢીશું તો તમને એ પરપોટા જોવા મળે નહીં. ત્રિપાલ, દેખાય છે તને? થાય ને? આશીષ?
દેખાય તો છે ભાઈ.
ચાલો જાગૃતિ, આવો. દેખો, થાય છે પરપોટા?
હા.
પૂજા? હા કે ના? થાય છે પરપોટા? ઓકે, સરસ. ચાલો આગળ. ભૂમિ, દેખો. ઓકે.